જામનગર જિલ્લામાં લોકશાહીના મહાપર્વની ઉજવણી જિલ્લાના તમામ મતદાન કેન્દ્રો ખાતે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા શરૂ જામનગર જિલ્લામાં આજે સવારે સાત વાગ્યાથી લોકશાહીના મહાપર્વ એવા મતદાનનો તમામ મતદાન મથકો ખાતે પ્રારંભ થઈ ચૂક્યો છે મતદાન કરવાનો સમય શરૂ થવાની સાથે જ પાત્રતા ધરાવતા લોકો મતદાન કરવા માટે જઈ રહ્યા છે જામનગરમાં સવારથી જ મતદાન મથકો ખાતે જામનગરવાસીઓ ઉત્સાહપૂર્વક પોતાનો કિંમતી મત આપવા માટે પહોંચ્યા છે મતદાન કરવું એ આપણી નૈતિક જવાબદારી અને હક છે ત્યારે સવારથી જ મહિલાઓ યુવાનો સિનિયર સિટીઝન મતદાન મથકો ખાતે મતદાન કરવા પહોંચ્યા છે બાર જામનગર લોકસભા મતદાર વિભાગમાં કુલ એક હજાર આઠસો એક્યાસી મતદાન મથકો આવેલા છે જેમાંથી જામનગર જિલ્લાના પાંચ વિધાનસભા મતદાર વિભાગમાં કુલ બારસો સડતાલીસ મતદાન મથકો છે જે તમામ મથકો પર શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે રિપોર્ટ બાય તેજુભા એસ જાડેજા